ઠંડુ પી લીધું, પાણી પી લીધું ને હવે છે ને નીતા ભાભી ચા મૂક્યો છે તે છે ને ચા ઈ કે ચા પી લે.
હાલો બધા ચા પીવા. હવે પેલી ફેર અસલ થાય ને, હવે જોઈએ કેવા થાય.
શાક, ચટણી ને મિષ્ટાનમાં જો અહીં સેવ પાસે સેવ વાળી ખીર.
ખીર. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને? જો નવક વાગી ગયા અને અમાર મીરાન છે ને આ ચાય બાંધી અને લેવાની છે હવે. મીરા આવવું તારે? અહીં આવવું? માણ હીલી થઈ ગઈ ને એ ટૂંકમાં ગમતું નથી હવે અહીંયા આવવું. વરસાદ સવારમાં વહેલું હરેવડું આવી ગયું તે હવે અટાણે ઉઘાડ થઈ ગયો. ત્યાં અહીં છે ને પેલા ગાય દોવરાવી ને પછી અહીં છે ને બાંધી દીધી હતી. હવે મમ્મી લઈ લેતી આકડી. જો શિરામણ કરી લીધું બધાએ, ભાત વઘાર નહીં ખાતા આજ તો, ને બાકી પાવ ને ખારીને ચા ને એ બધું હતું તે ગાંઠિયા તે શિરામણ કરી લીધું. ને હવે હું આવી વિશાને લેવા. જો અહીંયા ખાણ મૂક્યું ને તે ખાણ એને નથી ખાવું. મીરા આવું તારે? મીરા આપણે હમણાં આવીએ ને તો બંધ થઈ જાય, નકર રાયડું દઈશ. જોજો રાડ પાડવી હશે તો પાડશે. મીરા મીરા હાલ લઈ લો. કયું નહીં રાયડું પાડે કે લઈ લ્યો લઈ લ્યો. ખાણ ન ખાતું હોય ન ભાઈ તને? હાલ લેવા જાવી, હમણાં ઠેકડિયું મારતી જાહે. બારીએ બાંધી દીધી, હજી ખીલો અહીં ખોડ્યો ને ઢારિયું બનાવી લીધું પણ ખીલો ખોડવાનો વારો ન થાય. હા ઊભી રે, તને ખબર પડી ગઈ કે છોડવા આવી એટલે આઘા પાછી થશે? હે હા ઓલી બેન કીધું કે આ ઠેકડા મારતી આવશે એટલે અંદર રહેજો. કોઈને તો આવી દક્ષા ભાભીને કે એને અંદર રાખજો બેયને. હા હમણાં છૂટીએ એટલે પૂરું. જો જાય મારી મોર થઈ ગઈ છે ત્યાં જ જા હવે એના ખીલે છે. હાલ મીરુ હાલો હાલ હાલો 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 હાલ, ત્યાંથી ઉતરવામાં બીવાન ના હોય. હાલ હા બસ લે જોતો જોતો. હા હા પણ આવી ગયા. હાલ હાલ બસ લે બસ, હવે અહીંયા નથી જાવ, એ મા પાસે નથી જાવ. આય આય બાંધી દઉં. હાલ મીરા આય આય હાલો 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 હાલો. હવે આય નહીં રાયડું નાખ, હાલ બાંધી દઉં.
બકરું આમાં જો બાંધી દીધી, હવે એ રાડું નહીં નાખે. હવે એને ઓલું એનું ખાણ પડ્યું ને એ મૂકી દઉં. ધીરે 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 કરતી ખાઈ જાય. પણ ત્યાં તો એને છે ને મોજ નથી નાખ્યું. આખડી એમાં રોટલીને બટકાઈ છે ને કરી ને નાખી દે. આવું હા, કેમ હમણાં રોટલીને બટકા કરીને નાખી એટલે ખાજે. મારે ઢીંગલિયું છે ને જો બે રમતું કરે છે. હા, છોતો છોતો છોતો. ને મમ્મી મહેમાનીમાં કંઈક બનાવે છે. મમ્મી શું બનાવ?
આ સીવું આવે ને એટલે મારે આ ખાવું કે આ ખાવું કે એ બનાવવાનું. કાલે એમ કહેતી હતી કે લાડવા કઈએ કરવા, તો મેં કીધું કે તારે ખાવા હોય ત્યાં, તો આજ કે એટલે મેં કે ખીર બનાવી દે. કે જો આ ખીર બનાવી, એમ જો જો પાકી ગઈ છે.
બને પાકી ગઈ, ઉતારવાની જ છે. સવારમાં એટલે આ વઘારેલ ભાત મૂક્યા તો અહીંયા આ ભાતે વાહા લગણ મૂકી દીધા.
નહીં, પેલા વઘારેલ ભાતમાં મૂક્યા, પછી બીજું પડ્યું હતું કોઈ ગાંઠિયા ને પાઉં ને બિસ્કીટ ને તે બધા છે ને નાસ્તા પાણી કરી લીધા.
હા હા
એમ કે હીરામણ અમે તો કહીએ, જો હીરામણ કરી લીધા.
હા હા,
પછી શિવું કહે કે મારે ખીર ખાવાની છે, તો મેં કહ્યું જ્યારે તે પછી દસ વાગે મૂક્યા તે ભાત, તે ભાતને ચડતા શું વાર લાગે, તે ખીર બનાવી નાખી.
વાર લાગે. એટલે કાલ હાઈ જઈ કહેતી હતી ગામમાંથી આવીને, આપણે નતા ગયા તો ભીરમભાઈ વિડીયો તમે જોઈ લીધો હશે કે ગામમાં ગયા હતા ને શું કરવા ગયા હતા.
હા,
તે આવીને જીવું કહેતી હતી ત્યાં ભેળ ખાધી હતી, પણ આવીને કહેતી હતી હમણાં છે ને અમે કંઈ આવું વાતાવરણ છે ને તે કંઈ ઠંડુ નથી ખવડાવતા, આઈસ્ક્રીમ લસ્સી એવું બહુ હમણાં કંઈ નથી ખવડાવતા. તે ભેળ ખાતી હતી, આવીને એક મારે ખીર ખાવી હતી. હવે નાનીએ બનાવી ખીર.
તો જો બધા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો બધા મજામાં ને? જો મોજમાં રહેવાનું ને. હવે તો મસ્ત મસ્ત તહેવાર આવી ગયા છે.
હા, ઢોકળા
હા, ટુકડા ટુકડા. ને બીજું એક આમંત્રણ દઈ દઉં તમને બધાને કે મેળાની મોજ કરવા આવજો.
કેવાનું. હાલો, મમ્મી આમંત્રણ આપી દીધું કે અમારે પોરબંદરના મેળાની મોજ કરવા આવજો ને જે બહુ આઘા હોય ન પુગાય ઈ જો મેળો થાહે, વરસાદ નહીં થાય તો તો અમે તમને ઘેર બેઠા કરાવીશું.
હા હા હા, બાકી મારા જેવું તો જઈ નહીં હગે, આ ટાટિયા દુખતા હોય તે.
બાકી એક ઘૂમરો મરવવા તો મમ્મીને લઈ જા હું આપણે, ભલે બાયણે બાયણે જ ઘૂમરો મારે, પણ મેળો જોવા તો જવું પડે ને, અહીં નહીં છે તો ભલે ને બાયણે.
હા, તો જાય એવું નથી, આવી તમારે ભેગી.
પણ જો વરસાદ કરવા દે તો આજ જો ઘણી ઘણી હરેવડા આવી જાય છે. અટાણા સુધી બે ત્રણ વાર ફણફણ ફણફણ આવી ગયું, હવારે ઠાવકું આવ્યું.
બહુ બહુ મેળા કર્યા જો આ બધાને લઈ નાના નાના હતા ને મેળામાં લઈને વહી જાઉં.
જ્યાં સુધી ન કહીને છોકરા કે ઘેર નથી જવું ત્યાં સુધી ફેરવા રાખવાના ને એકેય દી મૂકવાનો નહીં, કાયમ જવાય.
તો ને બપોર બે બે વાગ્યાના નીકળી છે.
હા, ને હવે તો બધા સાંજે જાય છોકરાઓથી પેલે ફરી આવે. ને મેં કીધું કે આટો મારી આવી, આપણે ઘેર હોય પણ આ છોકરા ધરાર કરી તો એક દી આપણે જવું જોઈએ ભેગું.
જોઈએ. ઈ બે રમશે, અંદર બોલાય છે તો ઠેકડા બે મારે છે તો એ ભપ થઈ જાવ ભપ છે તો છે તો એ ભપ થઈ જાવ. ખીર આવી ગઈ ને ઠરી ગઈ. હાલો, કયું ને ઉતાવળ થઈ, ઠરવાય નથી દેતી ની. કેવી બની? એટલે નાની ને કે
અસલ બની મસ્તી ની. હા લે જો અસલ બની.
મસ્તીની બની છે. હા હા, હું હું પીયું તે તો ચાખી ને તું ઊભી રહેજો તને તો. હાલે આમ જો, જો ઈ મોઢું ફેરાવ્યું છે ને પાછ તો મસ્તી ની કરજો.
લે
સીવું કેવી ખાહે
જો સીવું ખાય, કેવી છે સીવું? જો
હવે પીવું કે હે કેવી છે? મીઠી મીઠી ખાધી નથી ના. હાલે જો મોઢા ફેરવે છે તો.
જો તો ખા, જીરીક ખા, જીરીક ખા, જીરીક.
હાલે હાલે હાલે, મોઢા ફેરવે છે. જો સીવું ખાય, સીવું ને ખાય ને પાછી પૈતે એમ કે કે મસ્તીની
હા ખાવું ન પીવું.
નહીં સીવું એમ કઈ ને. સીવું તો હમણાં આખી ખાઈ જાહે કે
આમ કર, આમ જો, આમ આંગળી બોરીને આમ સાઈક સાઈક
કે કે હું તો આખી ખાઈ જઈશ.
તોય દાખલો પડે.
હા, ખાવાનું ભાવતું નથી મુંદલ એને. લા હાલ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ હાલ.
લે ને કે મોઢું ફાડીને કદેવી જો હે.
ખાવામાં સમજતી નથી. હાલે
હમણાં આખી વીસી જાય વધારે કઈ.
હા, વધારે કહીએ એટલે આખું વિસી જાય. તો એક વાગ્યો ને છે ને મમ્મી છે ને અમે અમે પેલા ગયા હતા, હું ને વિરમભાઈ ને દક્ષા ભાભી ને આંગણવાડીએ થોડુંક કામ હતું ને તે ગયા હતા. એ તો વિરમભાઈ વિડીયોમાં આવી જાહે. તે હું દેતી હતી કોમેન્ટ જવાબ તી કે શિવને કાલ ને શિવ કે તું આવ ને મમ્મી તો જાવ કે. તે હું કાલું કે એની આંગણવાડી આપણે જોઈ આવીએ. અમે પીયું ને ત્યાં જ બેહવાનું છે. ત્યાં છોકરા હતા નતા, છોકરા તો વૈયા ગયા હતા પણ એ બેન હતા. તે બેન છે ને ઓળખી ગયા તમને કે મેં ક્યાંક જોયા જોયા પણ યાદ નતું આવતું. પછી વિરમ કહે કે વિડીયોમાં જોઈ આવી છે ફોનમાં, તો કે હા બસ કિરણબેન નહીં કે. હું કે હા કિરણબેન કે. તે પછી મને કે તમારા મમ્મીને કે હું સારી રીતે ઓળખું, તમારા વિડીયોમાં કંઈક જ હોય કે તમારા મમ્મીને કે સારી રીતે ઓળખું, એને તો પહેલેથી નહીં કે ઓળખું છું.
હા
પછી ખબર પડી કે આ કિરણ એની જ દીકરી છે,
હા હા તે આપણે હું હા હા એ હું આ માર્કેટમાં ભેગા બધા થતા હોય ને એટલે એ બધા ઓળખતા હોય ને એ એટલે તને પછી ઓળખી ગયા.
નીતાબેન. હા, થતા હોય ને એટલે. હમ
હું વિડીયોમાં આવતી હોય, કોઈ બર્થડેમાં હોય તું અહીંયા આવતી હોય તો અહીંયા હોય એટલે ઓળખી ગયા એમ કે પછી તને તે એને ખબર પડી ગઈ કે આ તો એ બેનના દીકરી છે, કિરણબેન છે.
હા, દીકરી છે.
હા તે સારું ને મળી લીધું ને ત્યાં ને ઈ બેન ને એમ થતું છે કે આપણે કંઈક પણ મળ્યું તો જો એ મળી લીધું ને અહીંયા.
હા, મળી લીધું, ત્યાં ભેરા થઈ ગયા. હા, એમ મળી લીધું ને એની એની દીકરીને ફોન કર્યો, જુનાગઢ દીકરીને એને ફોન કર્યો એ કે મારી દીકરી આ વિડિયા જોવે.
હા
મને કે તમારા હસબન્ડને જે હાથ નથી ને એ કે ઈ કે તમારી દીકરી વેજી કે મને કીધું ઈ કે. મેં કીધું હા, હું કઈ એ વાત સાચી. તો એની દીકરીને વિડીયો કોલ કર્યો, તે જરીક વાર વાતું કર્યું, પછી આવતા રહ્યા, મળી આવ્યા.
હા હારું, હા સારું.
ને મમ્મી છે ને મને તાજી તાજી સાહ પીવા બોલાવે. સાહ જરીક કરવાનું મોડું થઈ ગયું તો તાજી તાજી જો
પણ બધું હારે થતું હતું, સાય હારે થતી હતી.
હમ શાક બનાવી લીધું છે
એક બાજુ શાક વઘાર્યું હતું, પછી રોટલીનો લોટય મેં બાંધી લીધો.
ને ખીર તો સવારની બનાવી લીધી.
હા, એટલે પછી એવું બધું હારે થતું હતું એટલે એવું હોય ને આપણે.
શાક એવું ના તમે જોઈ લ્યો. હાલો જો ભરેલા મરચાંનું શાક છે ને હવે એક રોટલી બાકી છે, રોટલી કરવાની. એટલે હવે હું છે ને સાહ પી લઉં. આજ મહેમાનીમાં જો ખીર છે, ભરેલા મરચાંનું શાક છે ને રોટલી છે ને જાડી જાડી સાહ છે, એટલે સાહ આ બધાને પીવાનું મન થઈ જાય જોતા જોતા.
હા, પીએ જ લેતો તું એ વ્હાઈટ કામ પીવી કે ગ્લાસમાં
ચાલો વાટકામાં જોજો ઢોરાઈની. બસ લે, બસ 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 બસ. હાલો સાહ પીવા.
કે કે સાય પીવા બરકે છે. જો
જાડી જાડી સાહની કંઈક ઓર જ મજા હોય ને, જાડી જાડી સાહની કંઈક ઓર જ મજા હોય.
હા, એ વાત સાચી છે. પાછી ગાયની એટલે મીઠી મીઠી કે.
હા, મીઠી મીઠી. છ વાગ્યા ને અમારે ફીટો ફીટ છે ને કાલનું ટાણું થઈ ગયું ને પાછા હતા એમને એમ રેડી થઈ ગયા. હું દીકા બોટલ કાં ભેગી પડી? હે આમ તો જો ઢીંગી કઈ બાજુ?
જવાનું છે. તાતીકે તાતીકે
હે શાંતિ માસીને ઘરે કે શાંતિ માસી ના ઘરે
આતી પાતી કોઈ.
પ્રિયલના માસી થાય. હું પ્રિયલના શાંતિ માસી ને તારા માસી. તો અમારે છે ને અટાણે હવે જવાનું છે. પેલા અમારે જવું છે મારા મોટા બાપાને ઘેર, મોટા બાપાના દીકરાને ઘેર જવાનું છે. લગભગ તો કોઈ દી વિડીયોમાં ને આવ્યા, આજ પહેલી વાર આવી છે વિડીયોમાં. તે મોટા બાપાના દીકરાને ઘેર જવાનું છે ને પછી ત્યાંથી આપણે દક્ષા ભાભીને પિયરમાં જવાનું છે. એટલે હવે જઈએ. એ મમ્મા ના નખાય, કાઢો કાઢો, ભૂપીને બંધ કરીને હાલો. હાલો મમ્મી થઈ ગયા ને રેડી?
હા, મમ્મીને ક્યાં તું દેખાડે છે એમાં?
એ બરાબર છે, એમાં શું ને મમ્મી?
હા
પણ મમ્મી તમારી સાડીઓ જોરદાર છે.
હા,
અરે સાડી તો જબરદસ્ત લાગે.
કાલે તમે તો કહેતા હતા કે જોરદાર છે.
પણ મમ્મીની સાડીઓ જોરદાર હોય તો જોરદાર જ કહેવાનું હોય ને. લે તમારી સાડી હોય જ જોરદાર ને તમને મારે હાહુ ને બેયને ગમે એવી સાડી પહેરો ને એવી મસ્ત જ લાગે.
હા, એ વાત સાચી છે. આ સુરતની હશે ભાઈ, જોરદાર હોય ને તો.
હા તો સુરતની સાડીઓ છે. હા બધા રેડી થઈ ગયા ને. હાલો ઢીંગલી કેટલા હવે ભાઈ જ મેચિંગ કરવું તમે, મેં ને સીવું ત્રણ કઈ તમે ત્રણ આપણા ત્રણેયનું થઈ ગયું.
ત્રણેયનું મેચિંગ મેચિંગ ત્રણેયનું મેચિંગ મેચિંગ.
પીયુ બૂટ પહેર લ્યો, બૂટ પહેર લ્યો, શૂઝ પહેર લ્યો, હાલો.
મારે ચંપલ બીજા પહેરલા, નવા લીધા એની બોણી હજી નથી નતા નતા.
હા બસ જો ભાઈને આજ સેટ મુહૂર્ત આવ્યું. હજી ગઈકાલે જો એને મુહૂર્ત નતું આવ્યું, પ્રમદી નો આવ્યું ને આજ ત્રીજો દિવસે સંપલ લીધા એને, ને આજ એને જો મુહૂર્ત સેટ આવ્યું છે.
પતણ યાદ આવ્યું કે ચંપલ તો બદલાવી લઉં.
યાદ આવ્યું કા? તો ગાય ધોવાઈ ગઈ છે, જરીક વેલેરી હમણાં ધોઈ લઈએ, કેમ કે ક્યાંય જવાનું હોય તો જરીક વેલેરી ધોઈ લઈએ, નકર છ વાગે ધોઈએ. તે ધોઈ લીધી ને હવે બસ નીકળીએ. ને જો નાખી દીધું, ખાણા મૂકી દીધું, ખાઈ લીધું. વાત પૂછું, આજ મોડું કે નહીં કર્યું?
K. Nani.
દર વખતે નકર શિવુનું નામ આવે કે શિવું તૈયાર નથી થતી ને ફંદા કરે. આજ ફંદા કોણ કરતું તું?
Nani.
નાની. આમ જો નાની ફંદા કરતા હતા આજ.
સાચી વાત.
હાલ જાઉં ને માર દીકો, આમ જો.
Nata.
Thank you, bye. હા એટલે હું આવું જ છું. હાલો ચલો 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 ચલો.
હાલવા માંડો, હાલવા માંડો.
તો મેં છે ને મોટા બાપુના દીકરાને ઘેર તા કયું ના પૂગી આવ્યા, પણ આવ્યા ફેરી છે ને હગાઈને કેસેટ ચાલુ કરી ને કેસેટ જોવા બેસી ગયા હતા. ઠંડુ પી લીધું, પાણી પી લીધું. ને હવે છે ને નીતા ભાભી ચા મૂક્યો છે, તે છે ને ચા ઈ કે ચા પીને જ જવાનું છે.
હાલો બધા ચા પીવા.
યશભાઈ આગળ કીધું કે ચા એક બનાવતો, નીતા ભાભી ચા થઈ કે પીને જ જવાનું છે.
હાલો, અમારે આઈને આઈ છે ને જો સાડા સાત વાગી ગયા, આમાં શાંતિ વાટ જોતી આઈ છે. દક્ષ ભાભી, તમારી બેન વાટ જોતા છે.
વાટ જોતા જ હોય ને એનું જવાનું બેસી ગયા.
હવે નીકળી ના એટલે હગાઈને કેસર ચાલુ હતી ને તો બે ગયા, પણ પૂરી ના થઈ તો
ના તોય પૂરી.
આને ઉતારવું
પાછું આવવું પડશે પૂરી કરવા.
હા, પૂરી કરવા અધૂરી છે ત્યાંથી પાછા જો.
અધૂરી છે અહીંયાથી પાછા જોઉં કા.
હા હા,
હાલો નીકળી.
હે,
કેનું છે ઘર? કેનું કરશે?
કેનું ઘર છે
હવે બોલ, કોનું કરશે?
બોલતા ખરી? હું તો
બોલો?
પિયુના નાના બાપાનું કે પિયુના નાના બાપા.
બોલતા નથી આવડતા, આવડી ગઈ બોલતા નહીં.
હા
હા, હવે તો બોલે.
હરમાં હે ઘડીક વાર, ઘડીક વાર હરમાં હે ને
બોલે.
હા હા,
એની જ અહીં આવવાનો આ વખતે એની પ્લાન ગોઠવો છે.
સીવું હોય સ્પેશિયલ કા ન કરતા કોઈ આવે નહીં કે પિયલ પણ પિયલ સીવું
તો
કાલે કાલે ફોન મેં આને દીધો તો આને કાપી નાખ્યો તો કે મને આપો.
તે દી નતો મેં કીધું કે રોકાઈ જાય.
મેં હાલે ફોન વાત કે અમે આવશું અમે
આ તો આવી.
અમે
હા
આવશું ઈ કે. પછી હવારે કે ફોન જ કરવો ઈ કે મારે જાવું ઈ કે.
હા, મેં કીધું હું કે હાંજે આવશે.
હવારે તમને ફોન કર્યો ને ફોન કરીને પાછી પાછી પોતે રિહાણી હતી,
હા,
હા,
મેં કીધું કાલે હું દકા કે આવશું કે મેં તો કે હા, હું કે વાટ જોઉં તો પછી પાછો મોડો મોડો ફોન આવી કે અમે હવે નહીં આવ્યો કે.
એવું થયું
ગામમાં જવાનું થઈ ગયું અચાનક.
ને અટાણે મોડા મોડા સેઠ
હા, અટાણે મોડું થઈ ગયું કા.
હા,
મોડું મોડું
હમ,
યશની ઘરે બેહાય.
વા બેઠા રહ્યા ને નીતા ભાભીને ઘરે, ભીમાભાઈ ઘેર.
વાં બેઠા એમાં મોડું થઈ ગયું, કલાક કાઢ નાખી ત્યાં.
હા તો આવી તરત.
તો અટાણે અમે આવ્યા કાજલબેન ના ઘેર. શાંતિબેન ને પૂછ્યું કે કઈ કરવા લાગીએ તો કે ના ના, એ કે મમ્મી ને શિવો ને પ્રિયલ ને અહીંયા શ્યામ પાસે ને ધ્રુવ પાસે છે, અહીં અડીને જ કાજલબેન નું ઘર છે. તી કાજલબેન ના ઘેર આવ્યા ને અમારે વિરમભાઈ ને દક્ષા ભાભી જો ક્યાં ખોવાઈ ગયા ખબર છે? જો આ વિરમભાઈ ને દક્ષા ભાભી ખોવાઈ ગયા.
લોટ આપે તૈયાર જ છે.
રોટલી પાટલો.
શોર્ટ વિડીયો ની તૈયારીઓ જો તો ખરી. દક્ષ ભાભી હાય છે નાખી રોડ લ્યો કરી નાખજો.
હાલો, લોટ નો પિંડો બાંધેલો તૈયાર રાખ્યો, રોટલી કરી નાખીએ તા ભૂમિ તો કરી નાખીએ એટલે બધા ખાઈ લે.
તો કહું કાજલબેન મેં તૈયાર જ રાખ્યો.
વાતો બને છે અહીં.
ઈ તો શોર્ટ વિડીયો ખબર પડી જ જાય કેટલી ખાવાની છે.
હા, એ જરૂર જોજો બધા.
આપણે હું વિરમભાઈ ભલે ને ખાય.
હવે હે ને તું પેલા રોટલી વણજે, પછી સીધું આમ કરજે.
આમ વણી
હું કહું ને કે એ સાંભળ એમ કહું ને એટલે તારે સીધું આમ મારા સામું જોવાનું.
ચા વણતી પછી જાઉં.
હા.
બરાબર.
ઓલો કાથરોટ આમ કરી લે જરાક લોટ ત્યાં દેખાય એમ લોટ.
બરોબર પરફેક્ટ દેખાવું જોઈએ બધું.
હા, એમ ત્રાહું કરી નાખ.
જોઈએ.
હા, ક્રોસ કરી નાખ. હા, બસ
હા, જાડું કરી દીધું.
બસ. હવે આખી નથી વણવી, ખાલી તારે અહીંયા બે વેણા મારવાના હે.
હાલો કેજો.
કેવા તો મારો અવાજ આવે પછી તું
હા હાલો.
હા, હું થયું?
વેણા વણવાનું ચાલુ રાખ, વેણા વણવાનું, આ રોટલી વણવાનું ચાલુ રાખ.
કહું કે
હું તને કહું ને કે એ સાંભળ,
હા, પછી તમે
હા,
પછી તારે આમ જોવાનું.
કર્યું તેમ જ કરું ને.
વિરમભાઈ રેવા દે, આખી રોટલીઓ થઈ જાય કાજલબેન ને પોરો આજ.
ના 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 ના, પોરો એવું
એ સાંભળ.
પરફેક્ટ
ડન ડન.
ડન.
હવે
હવે હવે
પૂછી નાખ્યું.
એ ધ્રુવભાઈ, તમને ધંધે લગાડ્યા ને આજ? હે ઈ આ પાડે પાછળ.
હા પાડે એ હા પાડે. રોને ગમે એવું.
શાંતિબેન ને હાલે પછી આ શાંતિબેન ને શાંતિબેન છે ને દર વખતે અમને કહેતા, પણ અમે કહેતા
હા હા, વારે ફેરે કેતા વારે ફેરે કા ટાઈમ નંબરે વૈયા જાય પાછા.
આ વખતે તમને હાટે મજા નથી ને, તમને મજા નથી, શરદી થઈ ગઈ.
આજ ફેરે મને શરદી થઈ ગઈ, હાથે નથી હાલતો. જો ભૂમિ લઈ આવી
ભૂમિ, આપણા ભજીયા કઈ બનશે હાલ?
લૂસવું જોઈએ ભૂમિ.
બસ હવે જો આ થઈ જાય એટલે હું તમારા ઘાણા બનાવી દે વિરમભાઈ.
એમાં એમાં શાંતિબેન એવું છે ને કે આ દર વખતે ભૂમિ કહેતી ને કે મારા હાથના ભજીયા ખાવાના છે, એટલે મેં કીધું કે આમાંથી તું ઘણો પૂર દે એટલે આવી
હા, આજે ફેરે ભૂમિને ખાવાનું પૂરી કરી.
પેલી ફેરે બનાવ્યો હું, કોઈ દી નથી બનાવ્યા મેં.
એવું બહુ મીઠા લાગશે.
આમે પેલી ફેરે અસલ થાય ને, હવે જોઈએ કેવા થાય.
બીજા અહીંયા તો આગળ પંખો થોડોક કરવો પડશે, છાસ ના
મેં કહું બેઠો બેઠો કે હાથ ધોઈ આવ્યો, મેં કહું ભલે બીજા.
અહીંયા બેસી જાય. અને તારે શું ખાવું? ભજીયું ખાવું? બેસી જાય બાપા.
હાલો બધા વ્યારા કરવા.
શું કે દીકા, શું કે?
ભૂંગળું હાલે, ભૂંગળું દઈ દેતા ને ભૂંગળું પકડતો જાય ને.
હાલો, વ્યારા કરવા બધાય.
મસ્ત મજાના યાર, કાંઈ ન ઘટે.
હા, તો મજાના એ ભજીયા, પૂરી, બટાટાનું શાક, ચટણી ને મિષ્ટાનમાં જો અહીં સેવ પાસે સેવ વાળી
આ વાઈટ
ખીર.
ખીર, સેવની સ્પેશિયલ.
એ ભાઈ આજ છે ને મમ્મી, આજ ડબલ મહેમાનીમાં બેયમાં ખીર થઈ છે. તમે હવારે ખીર કરી ને અહીં ભાભીન પિયરમાં ખીર છે.
હા હા, ઓ ખીર થઈ. સાચી વાત.
અહીં સેવની ને તમે ભાતની.
હા, પાકી.